હાલો ફ્રેન્ડ્સ, Diya આવી રહી છે તમારા કમેન્ટનો જવાબ દેવા માટે.
હાલો, Q&A video બનાવી. ઘણા બધા લોકોના ઘણા પ્રશ્નો હોય, એમ થાય કે આપણે એને જવાબ દેવા જરૂરી હોય, કેમ કે જે જે આપણા વિડીયોઝ જોતા હોય, આટલો ટાઈમ કાઢીને આપણા માટે કોઈક ટાઈમ કાઢતો હોય તો અમારી પણ ફરજ થાય કે અમે તમને જવાબ આપીએ. અને તમારે પણ 100% તમને પ્રશ્ન પૂછવાના જ, હું તો એમ જ કહું, કેમ કે તમે આટલો ટાઈમ કાઢો છો તો અમારો પૂરેપૂરો હક, તમારો હક થાય કે અમે તમને જવાબ આપીએ. ચલો, હવે આપણે Q&A video બનાવવા જઈ રહ્યા છીએ. આપણે બહુ લેક્ચરવાળા વિડીયો નહીં બનાવી, કેમ કે ઘણા લોકો ખબર છેલ્લે બધા મેન મેન પ્રશ્ન કા. હું શરૂઆતમાં જ એક પ્રશ્ન તમને જવાબ દઈ દઉં. તો એ જોઈન્ટ છે તનુભાભીનો અને ભાવ દીદીનો, કા ભાવબેનનો પ્રશ્નનો બંનેનો છે. તો જો એક વસ્તુ કહું, એ લોકોએ કાંઈ એવી રીતે ખોટી રીતે અમને કાંઈ નથી કીધું, એકદમ વ્યવસ્થિત રીતે જ વાત કરી હતી. એમનું નામ છે દીક્ષિતા સુથાર. તો દીક્ષિતાબેન સુથારનો જવાબ દેવા જઈ રહી છું કે તમે પ્રશ્ન પૂછીને તમે પણ કાંઈ ભૂલ નથી કરી, એવી જ રીતે તનુભાભીએ પણ પ્રશ્ન પૂછીને કાંઈ જવાબ નથી કર્યો. બધેનો હક હોય, કેમ કે તનુભાભી ભાવદીદીના વિડીયોઝ ઓલરેડી જોવે છે. તો અક્ષિતાબેનનો પ્રશ્ન એ હતો અમારા સાથે કે તનુભાભીએ ભાવદીદીના ચેનલમાં જઈ અને કમેન્ટ કરી છે કે તમે આવા સારા કપડાં પહેરો, જીન્સ ટોપ ને એવું બધું, તમારા સસરાની સામે, તમારા સાસુની સામે, તો તમારા જેઠાણી કેમ સાડી પહેરે? તો એ એક પ્રશ્ન હતો તનુનો, તમે સમજો એ વસ્તુને. એને કાંઈ બીજું કાંઈ ખરાબ વસ્તુ નથી પૂછી, એનો પ્રશ્ન હતો કેમ કે એનો વ્યુઅર્સ છે, એને રોજ જોવે છે ભાવબેનનો વિડીયો, તો એનો હક થાય છે એ પૂછવાનો. અને ભાવબેને પણ જવાબ આપ્યો છે સારી રીતે. એવું તો કાંઈ છે નહીં કે તનુએ કાંઈક અલગ રીતે આખી વાત કરી હોય. તો ટૂંકમાં એમ કે જવાબ દેવો જોઈએ એને પણ, એમ જે સામે જાણે કે ભાવબેનનો વિડીયો જોયો તો ભાવબેને જવાબ દીધો પણ હો, કા સાડી સ્વાભાવિક વાત હતી, તો એનો હક છે પૂરેપૂરો. યાર, અમે સવારના પોરમાં એનો વિડીયો જોઈએ છીએ. હું ભલે જરાક ઓછો જોઉં, હમણાં મારો ટાઈમ નથી મળતો એટલે, કે તનુ મને રેગ્યુલર કહે જ બધું કે આનું આમ છે ને આમ છે, તમે જોતા હોય તો એટલો અમારો હક, તમે પણ પૂછો જ છો, એવી રીતે તમે પ્રશ્ન પૂછો. તો હું એમ કહું કે નથી તમારો વાંક આનામાં, નથી તનુનો વાંક, એટલે તનુ એની જગ્યાએ રાઈટ છે કે એને પ્રશ્ન પૂછવાનો પૂરો હક છે. દીક્ષિતાબેનનો જવાબ મેં આપી દીધો, જરાક બંધ કર. હવે એક મિત્તલબેન, તો મિત્તલબેન ગોસ્વામીનો પ્રશ્ન છે કે તમારો વેટ કાંઈક વધારે જ આજકાલ વધી રહ્યો છે, તો કેવી રીતે અને વજન કેવી રીતે આમ આટલો વધે છે? તો જો મને પર્સનલી એવું લાગે છે કે કદાચ મારો બે વખત જે આ એક વખત હમણાં જે રીતે મારી શું ડીએનસી કહેવાય ને, મારે ખ્યાલ ને હું આપણી ભાષામાં કહું તો કોથરી સાફ, એ જે વસ્તુ છે ને એના પછી મારો પેટ જ મેન બહુ ફૂલાયેલો લાગે મને એમ કા રિસલનો એમ.
હા.
એના પછી ને હું નોર્મલી ખાઉં છું ને બધાય મારા ખ્યાલથી બે ચાર રોટલી તો ખાતા જ હશે. હું પણ એવી જ રીતે ખાવામાં કંટ્રોલ પણ કરું, જો કે હા થોડોક મારું ખાવામાં કંટ્રોલ નથી જોયું, હું ખાવા પીવામાં જરાક વધારે જ કરી નાખું ક્યારેક ક્યારેક, પણ તોય હું પૂરી ટ્રાય કરું કે આમ ઓછો ખાઉં અને એવી ટાઈપની રોટલી ને બધું માત્રા ઓછી કરતી આવું. પણ આજકાલ બહુ જ વેટ વધે મારો, એમાં હું કોઈ શક નથી ને. અત્યારે મારો વેટ છે ને 59 થઈ ગયો છે એમ, 60 સુધી હું પહોંચવા આવી છું. નહીંતર મારો મોસ્ટ ઓફ છે ને 58, 55, 53 હું એમાં રમતી, પણ આ હમણાં 4-5 કિલો તો બહુ ઝપાટે ઝપાટે વધ્યો છે એમ. તો એ વાત સાચી છે, મારું શરીર બહુ વધે, પણ એનું કારણ ક્યાંક ને ક્યાંક મારી મેડિસિન્સ બધી, મારા ઇન્જેક્શન, કેમ કે બધાને ખબર છે કે મારી પ્રેગ્નન્સીની જે મને પ્રોબ્લેમ છે એનામાં મેં ગોળીયું ને ઇન્જેક્શન ને બહુ લીધેલા. હવે મેં અત્યારે મારી દવા નથી ચાલુ આમ તો, કેમ કે આ બે વખત આવું બધું થઈ ગયું ને પછી મને એમ થાય કે થોડાક માઇન્ડને અત્યારે આપણે ડાયવર્ટ કરી નાખું, એટલે હું એના વિશે કાંઈ વિચારતી જ નથી હમણાં. પણ ઠીક છે, એનો જવાબ એ છે કે કદાચ મારા મેડિસિન્સના કારણે અને થોડીક મારી લાપરવાહીના કારણે મારો વેટ વધારે જ વધે છે, હું એમ માનું છું અત્યારે. કાં તનું કે ખાવા પીવામાં હમણાં જરાક મારું નથી કંટ્રોલ એમ. અલ્પા ભાનુશાલી, તમારા સાસુ તમારી સાથે કેમ નથી રહેતા, અલગ રહે છે એમ? તો જો આવા બધા પ્રશ્ન હોય ને એ એમ 100% બધાને ઇન્ટરેસ્ટ બહુ હોય બધી વસ્તુમાં, પણ ક્યાંક ને ક્યાંક જે કહેવાય ને કે મારા કને સાચો જવાબ નથી વસ્તુનો, કેમ કે એ લોકોની પર્સનલ એક વસ્તુ છે, હું એક નથી, આમ તમને બધાને ખબર જ છે કે અમે ચાર દેરાણા જેઠાણા બધા છીએ, બરાબર? તો હવે હું એક જ એમ કહું કે ના મારા સાથે કે આના સાથે, તો જે બધાય પોતપોતાનો ગાળો એક નિભાવીને ગયા છે. એવી રીતે મેં પણ મારો બેસ્ટ આપ્યો હતો, 3 વર્ષ ભેગી હતી, પછી અમુક કારણોના કારણે એવું નથી એમ કે આમ એકદમ ઝઘડા કરીને એમ એવી અમારી લાઈફસ્ટાઈલમાં એવી ટાઈપનું નથી, પણ એ એવી રીતે કમ્ફર્ટેબલ છે બંને જણા, મારા સાસુ સસરા, અને અમે એક જ આંગણામાં પણ રહી છીએ. કાં તમને બધાને ખબર જ છે, તનુ બાજુમાં છે, હું બાજુમાં છું, બાકીના જે મારા બીજા જેઠ છે મોટા એ બધા તમે ભુજમાં તે આદિયોગી પાસે હું કન છે. તો એવું કોઈ ખાસ એવા કારણ નથી એમ કે અમે અલગ શું કામ છીએ. તો મારા કને એનો જવાબ પ્રોપર હું જવાબ નથી આપી શકતી કોઈને, મને ખબર છે બધા એમ કહેશો કે દિયા આ તારો જવાબ નથી, મને એમ થાય કે એ એમાં કમ્ફર્ટેબલ છે તો એ એવી રીતે ને, બાકી તો હવે યાર છોકરા એના 4 છે, એ લોકો એનો જવાબ સારી રીતે આપે, હું કેમ આપું? એટલે બસ તો હાલો એ પછી હવે આગળ અર્જુન ગઢવી, તમારા લગ્નને કેટલા વર્ષ થયા? પહેલાં હું રાઈટ કરી નાખું ને ભૂલી જઈશ છોરી. અર્જુન ગઢવી, તમારા લગ્નને કેટલા વર્ષ થયા? તો મારા લગ્નને છે ને 5 વર્ષ થઈ ગયા. હવે આ ત્રીજા મહિનો જે આવશે ને ત્યારે મારા 5 વર્ષ કમ્પ્લીટ થશે એ વર્ષમાં. તો જે નવા નવા સબસ્ક્રાઈબરને એ પણ ન ખબર હોય કેટલા વર્ષ થયા ને એમ તેમ, તો 5 વર્ષ થઈ ગયા. લોકડાઉન થઈ ગયું તો ડાયરેક્ટ મારા મેરેજ આવ્યા ને એના પછીનું બધું છે. હેતલબેન, એ નાત એનું મેં આપણે કાસ્ટ નથી લખી. અમારે અહીંયા 20 રૂપિયાની 5 આપે છે, તો ઘણું કહેવાય એ 20 રૂપિયાની 5 આપતા હોય તો. કાં પાણીપુરીની વાત કરું, મેં એક શોર્ટ વિડીયોમાં બોલી હતી હું કે તમારે અહીંયા કને કેટલી પાણીપુરી આવે 20 રૂપિયામાં? તો અમારે અહીંયા 20ની 8 પાણીપુરી આવે. પહેલાં અમને છે ને કેટલી આપતા, 10 આપતા, કાં ના આપતા 10 આપતા. હમણાં ટૂંક સમયમાં બધી મોંઘવારી વધે છે તો એ લોકોને પણ મોંઘવારી નડતી હશે મારા ખ્યાલથી, તો હવે એ લોકો અમને 8 પાણીપુરી આપે. પડી હેતલબેન જ્યાં કને રહે છે, હું એ લોકો મેં નથી લખ્યું કયા ગામમાં નહીં, તો એ લોકોને ખાલી અને ખાલી 5 આપે છે, તો એ ઘણું કહેવાય એમ. પછી દીક્ષિત રાજસિંહ, દીક્ષિત રાજસિંહ નામમાં કાંઈક મિસ્ટેક લાગે હવે. તમે કયા ગામના છો? એ નવા સબસ્ક્રાઈબર છે એટલે આપણે પૂછીએ. તો અમે ભુજથી છીએ, ભુજ કચ્છ. એમાં એક નનકી એવી સિટી આવેલી અમારી, જે હું એકદમ આનામાં નામ ના દઈ શકું, પણ એમ પ્રોપર ભુજમાં જ રહી છું અમે. પાંચમો જવાબ આવી ગયો, બંધ છઠ્ઠો પ્રશ્ન, તમારા વ્હાઈટ વાર વધારે છે તો કઈ મહેંદી વાપરો છો? અર્જુન ગઢવી પૂછે છે આપણે. તો જો મારા વ્હાઈટ વાર 100%, મારો આ જ પાર્ટમાં બધેથી વધારે આ જ પાર્ટમાં છે ને વ્હાઈટ વાર થાય. હેરની ક્વોલિટી એકદમ સારી છે, પણ કેના કારણે વ્હાઈટ થાય છે ને મને નથી ખબર, કદાચ હેરફોલ હોય અને કાં તો થોડુંક ટેન્શન હોય. હવે આ બધું લાઈફસ્ટાઈલમાં હાલતું હોય મારી, ભલે આપણે કહીએ પણ ટેન્શન તો હોય જ. એટલે આ ભાગ મને બહુ જ માથાનો ટેરવો જ મેન વ્હાઈટ થતો જાય મારો આખો. તો હું એનામાં મહેંદી વાપરું છું કેવી?
નેહા.
નેહા મહેંદી, ગ્રીન કલરની, એકદમ જૂનામાં જૂની મહેંદી છે. અને મને ઘણા લોકો એમ પણ કહે કે તમે એનામાં મુસલમાન જેવા હેર થઈ જાય છે. સોરી, એટલે એવું કોઈ કાસ્ટ ઉપર એમ નથી કહેતી જનરલી, કેમ કે મારા વિડીયો ઘણા બધા લોકો એ કાસ્ટના જોવે છે, મુસલમાન હોય કે હિન્દુ હોય. એક વાત કરું છું એમ કે એ લોકો જોજે મોસ્ટ ઓફ એ લોકોના હેર એવા હોય એમ કા કે ઓ ટાઈપના સોનેરી ટાઈપના થઈ જાય. તો હા, મારા પણ હેર થોડાક એવા લાગે, પણ મને એમ થાય કમ્ફર્ટેબલ હું એમાં છું, કેમ કે પછી મારા હેર ખરાબ થઈ જાય છે. તો હું કોઈ કેમિકલ કે એવું બધું નથી વાપરતી વધારે, હેર કલરને એવું કોઈ દી નથી કરાવ્યું. પછી સાતમું, ઇકબાલ રાજા, દર્શન જીજુ કાં ન લઈ ગયા મને મેળામાં? તો હા યાર, મેં પણ એને ઘણું કીધું કે મેળામાં કેમ ન લઈ ગયા, મેળામાં કેમ. અને એમાં પણ બધા એમ કહે છે કે તમે સાપુતારા, તો સાપુતારા એક આખી અલગ ટ્રીપ કહેવાય, એ એક ફરવાનો. આ તો મેળામાં તો આપણે જનરલી ભુજમાં રહેતા હોય તો કાં ન જઈએ આપણે. પહેલાં મને રાતના જો જાણે કે સ્વામિનારાયણ મંદિર છે, જે ભુજમાંથી હશે તો કાને મટકી ફોડનું પણ હોય છે, તો મટકી ફોડમાં આપણે જઈએ તો પછી મેળામાં પણ આટો માર પણ ન જ લઈ ગયા એમ. એટલે એ મારી હા, એને કમેન્ટ કરજો કે શું કામ ન લઈ ગયા એને અલગથી આમાં આપણે કમેન્ટ કરશું, તમે લખજો એમ દર્શન, તમને કહું છું.
એને કમેન્ટ કરજો.
પછી આઠમું, મનીષા સોરવૈયા, સાચી વાત, પતિદેવ સાથે છે ને ગર્લ્સ સાથે વધારે મજા આવે ફરવા હરવામાં. તો હા યાર, મને પણ એમ જ થાય થોડુંક એમ કે પતિદેવ સાથે મજા આવે એમાં ના નહીં, પણ ગર્લ્સ સાથે છે ને આપણે આમ બિંદાસ હોય. એ કેમ કહેતા હોય કે અમે અમારા ફ્રેન્ડ સાથે એકદમ બિંદાસ હોઈએ, એવી જ રીતે આપણે ગર્લ ગેંગ હોય ને જે એના સાથે આપણે થોડીક વધારે જ ચીલ કરી શકીએ. એ જે જે હકીકત છે એ મને કહેતા હોય, એવું નથી કે દર્શન મને એમ નથી, એમ કહેતા હોય કે તારા કરતાં વધારે હું મારા ફ્રેન્ડ સાથે જાઉં તો આમ ખુલ્લીને આમ કહેવાય ને બિંદાસ, એવું કાંઈક. તો એ સાચી વાત છે. પછી મનીષ એટલે એનું આવી ગયું. અક્ષિતા સુથાર, એનો પણ આપણે આપી દીધો છે, તનુભાભી વાળો ક્વેશ્ચન હતો એ. પટેલ ગાયત્રી, અમારે રાજકોટમાં તો 30ની 8 પણ નથી આવતી. ઓહો યાર, રાજકોટ તો બહુ મોંઘો કહેવાય તો યાર, કે જો 30ની 8 પાણીપુરી પણ ના આપતા હોય, કેમ કે લેડીઝની એક જાત છે ને પાણીપુરીનો બહુ હેંગઓવર હોય. તો નોર્મલી કહેવાય ને, શું હતો પ્રશ્ન?
પાણીપુરીનો.
હા, પાણીપુરી માટે એક છોકરીનો બહુ મોટો એક હેંગઓવર હોય એનો માટે કે ના અમને ખાવી ખાવી. તો બધા એમ મેં મને એમ થાય કે હલો હું પૂછું કે એને કેટલી મળે એવી રીતે, તો એવી રીતે મને પૂછે તો બધા એમ જવાબ દીધા આટલી મળે ને આટલી મળે. તો એમ કે છે કે રાજકોટમાં પૂરી 30ની પણ નથી મળતી એમ, તો એ તો લૂંટ કહેવાય, હું એમ કહું.
અમારે અહીંયા તો સારી એવી 8 આવે છે. અમે એમાંય રાજી નથી, અમને એમ કે 10 ખપે.
એ અમારા ઘર કને જ આવે છે.
હા, એ પણ અમારા ઘર કને. જો અમે બહાર જઈએ છીએ ને તો અમને પણ મોંઘી પડે. 10 રૂપિયાની તો મારે ખાલી 2 દેતા હશે તો કાં હા 20ની 5 જ આપે છે.
20ની 5 જ આપે છે.
એટલે ટૂંકમાં ઘર કને જેમ લોકલ કહેવાય ને, લોકલ લેલો ગાડીવાળા લારીવાળા, એના પાસે કહું એમ.
બસ સ્વાદ સારો હોય તો.
સ્વાદ સારો હોય. હા, પાણીમાં ક્યારેક મીઠો મીઠો વધારે હોય પણ હાલે પડ્યો, શું કરીએ. પછી ભૂપેનભાઈ, હવે આ ભૂપેનભાઈ કોણ છે? એ મારા જેઠ છે, સૌથી મોટા, જે મેળાવાની રાણી છે ને એના હસબન્ડ. તો એ હમણાં 1-2 દિવસ પહેલાં અમારા ઘરે આવ્યા હતા. એમનો પ્રશ્ન હું તમને કહું પહેલાં તો એ એમ કહે છે કે અમારું શાક તો સારું બન્યું હતું, એટલે અમે એનો એવી જવાબ એટલે આપ્યો છે કે બધા શાકભાજી લીધા તો એ શાકવાળા ભાઈ અમારા ઘર કને નવા આવ્યા હતા, તો અમે શાક લીધું એના ઘરે રીંગણા. તો અમારા 3 ઘરના શાક બગડ્યા, તનુ ભાભીનો, પછી એક અમારા બાજુમાં રહે છે એનો પણ, અને એક મારો. આખું એક અલગ જ ટાઈપનું શાક બન્યું હતું, આમ કલર મૂકતો હોય જાણે રીંગણા. તો મારા જેઠ એમ કહે છે કે અમારું શાક તો સારું બન્યું હતું, તો ભૂપેનભાઈ અમારો છે ને શાક એટલો ખરાબ બન્યો હતો કે આમ અમે ઘા કર્યા એ શાક બધા આમ એવો અમને ત્રણેય ઘર કદાચ રેખા ભાભીનો કમાલ કહેવાય અને કાં તો તમારા નસીબ, પણ અમારા તો રૂપિયા બગડ્યા એમનામાં.
અમે ઘા કર્યા છે ત્રણેય ઘરમાં, તો ઓને પણ ઘા કરવો પડ્યો.
એટલે બહુ ખતરનાક એનો ટેસ્ટ હતો એ રીંગણાનો. પછી બંધ કર જરાક. જો સાયમન, ના સાયમન નહીં, શું કાંઈક સાયમ કાંઈક એવું છે ખરું નામ, ગઢવી છે એ ભાઈ. તો તમારે યુટ્યુબમાંથી કેટલો પેમેન્ટ આવે છે? તો જો યુટ્યુબને હું ચાલુ કર્યું અને 2 વર્ષ થઈ ગયા, એમાં મને કોઈ દિવસ છે ને મહિને મહિને પેમેન્ટ નથી આવ્યું. મારા ઉપર હોય, હું લોંગ વિડીયા બનાવતી નથી બહુ વધારે, બહુ ઓછા હોય મારા લોંગ વિડીયા, શોર્ટ વિડીયા વધારે હોય. એક મારી રિધમ બેસેલી અત્યારે 10,000 વ્યૂ ઉપર આધાર હોય, તમે કેવી રીતે વ્યૂ ખેંચી શકો છો, તમને કેવી રીતે કામ કરો છો. તો મારો એટલો બધો પણ હજી પેમેન્ટ બેમેન્ટ આમ રેગ્યુલર મહિને મહિને નથી આવતો. મારું કાંઈ નક્કી ન હોય, ક્યારેક 7 મહિના થઈ જાય, ક્યારેક 8 મહિના થઈ જાય, ક્યારેક 12 મહિના પણ થઈ જાય. એટલે અત્યારે જે ડોલરના 1 ડોલરના ક્યાંક 83-84 રૂપિયા હાલે છે, તો 100 ડોલરના કેટલા રૂપિયા થાય સમજી લો ને કે 10,000ની અંદર અમારો પેમેન્ટ આવે, અને દર મહિને પેમેન્ટ નથી આવતો. એટલે 2 વર્ષમાં મેં ખાલી મારા ખ્યાલથી 2 જ પેમેન્ટ હજી લીધા છે.
તમે બધા સારો સપોર્ટ કરો તો આવીએ જાય.
હા, તમે મને થોડોક સારો સપોર્ટ કરો હજી પણ, અને કાં મારી ભૂલું બતાવો મને કે શું શું મારાથી ભૂલ થઈ રહી છે કે જે હું એને એવું કરું. અને લોંગ વિડીયોમાં મને એટલે ઇન્ટરેસ્ટ નથી, એક જો હું પાર્લરનું કામ કરું તો હું બધું મેનેજ નથી કરી શકતી, અને બીજું કે રોજ મારે બતાવવું શું, મારો તો એ જ પ્રશ્ન હોય કે રોજ મારે બતાવવું શું. અને હા, બીજી એક વસ્તુ શેર કરી હતી મને કે હું સાપુતારા ગઈ હતી ને વિડીયાને પ્લીઝ હજી પણ બધા જોઈને સપોર્ટ કરો ને યાર, મેં કેટલી મહેનતથી વિડીયો બનાવ્યો, કોઈ કાંઈ ખાસ જોયો નહીં. અને મેં સાપુતારામાં પેરાગ્લાઇડિંગ ને એવું કાંઈ નહોતું કર્યું, ઘણાના પ્રશ્ન હતા એ બધા. તો જે જીપ લાઈન કહેવાય ને એ દર્શને કરી હતી, પણ એનું કારણ એક જ હતું કે એને વિડીયોઝ ફોન બંધ થઈ ગયો, તો મારો જ ફોન લઈને ગયા હતા, પણ એનો ફોન બંધ થઈ ગયો તો એનો વિડીયોઝ નથી આવ્યો. તો એ પોતાને પૈસા પણ દઈને આવ્યા અને કોઈને ખબર પણ નથી કે એ જીપ લાઈન એને કરી કે ન કરી.
એટલે ટૂંકમાં એવું બધું હતું. અને આ આટલા આટલા પ્રશ્ન હતા, એમાં જો તમને કોઈને એમ લાગતું હોય કે મેં જવાબ નથી આપ્યા બરોબર, તો પણ કહેજો. અને હવે નવા નવા પ્રશ્ન વળી પાછા પૂછો તો હું પણ તમને જવાબ આપીશ. તો બસ અમારો આજનો કાંઈક Q&A video આ હતો. અને હજી મને એક વાત કરવી હતી ખમ, કે લાઈવમાં છે ને મને ઘણા લોકો આના વિશે બહુ કહે કે તમારા કેટલા છોકરા છે, તમારા શું છે. તો પ્લીઝ હું એમ કહું કે જો તમારા સબસ્ક્રાઈબર થઈ ગયા છો ને તો મને લાઈવમાં પ્લીઝ આવી વાતો ન કરો. એનાથી જ હું લાઈવ નથી આવતી ખાસ તો, કેમ કે એ પ્રશ્ન એક લેડીઝને છે ને ઘણી હર્ટ કરે. આમ બધેની સામે તમે આવા પ્રશ્ન પૂછો ને એમાં પણ એક તો હું ઓલરેડી પતિદેવની સામે એ બધી વાતો કરું નહીં, કેમ કે અમે એનામાંથી નીકળી ગયા હમણાં હાલમાં, થોડોક ટાઈમ આપ્યો એકબીજાને. તમે એના સામે પૂછો તો હું જવાબ શું આપું? હું એ સમય અમારા માટે એવો અલગ થઈ જાય છે ને એમ કે એમ થાય કે આ વસ્તુનો જવાબ શું આપે. અને પાછા ઘણા બધા થઈ જાય, એક પ્રશ્ન પૂછો ને એના પાછળ પાછળ ઘણી લિસ્ટ આવતી જાય. એટલે પ્લીઝ એટલો મારા માટે કરો, સપોર્ટ ભલે કરો છો પણ એટલું પણ કરો કે લાઈવમાં મને તમે આવી ટાઈપના પ્રશ્ન ન પૂછો કૃપયા કરીને. તો ચલો હવે મારા વિડીયોઝ તમને ગમતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને દિયાને સપોર્ટ કરતા રહેજો.